જય હિન્દ મિત્રો, હું છું એડવોકેટ ઇરફાન કરુડ, માંગરોળ નગરપાલિકા સદસ્ય, વોર્ડ નંબર 9. મિત્રો, માંગરોળ નગરપાલિકામાં તારીખ 7/11/2025ના રોજ બપોરના 4:30 કલાકે સામાન્ય સભાનું આયોજન થયેલું. આ સામાન્ય સભામાં મારી ગેરહાજરી હતી. મારી ગેરહાજરીનું કારણ, મેં વિરોધ દર્શાવ્યો ગેરહાજર રહીને. તો મારી ગેરહાજરીનું કારણ શું હતું કે આ સભા ગેરકાયદેસર હતી. મ્યુનિસિપાલિટી એક્ટ મુજબ, ગુજરાત નગરપાલિકા અધિનિયમની કલમ 51 મુજબ સામાન્ય સભા યોજવાની હોય તો દરેક સભ્યને સામાન્ય સભાનો દિવસ અને નોટિસ આપ્યાનો દિવસ બંનેની વચ્ચે ચોખ્ખા 7 દિવસ મળે એવી રીતે નોટિસ આપવાની હોય છે. અત્યારે 7/11/2025ના રોજ સામાન્ય સભા હતી, તો માંગરોળ નગરપાલિકાએ દરેક સભ્યને તારીખ 30/10/2025 સુધીમાં નોટિસ આપી દેવાની હોય છે. જો 30/10/2025 સુધીમાં નોટિસ આપી દે તો 30/10 એક દિવસ બાદ કરતા 31/10થી 6/11 સુધીમાં 7 દિવસ પૂરા થઈ અને 7/11એ જનરલ બોર્ડ. એટલે કાયદા મુજબ જે દિવસ નોટિસ આપો તે દિવસ અને જે દિવસ સામાન્ય સભા હોય તે દિવસ, આ બંને દિવસ બાદ કરતા વચ્ચેના ચોખ્ખા 7 દિવસ સભ્યને મળવા જોઈએ, એ મુજબ નોટિસ પાઠવવાની હોય છે. મને તારીખ 1/11/2025ના રોજ બપોરના 4:30 વાગ્યે માંગરોળ નગરપાલિકાએ નોટિસ બજાવેલી છે. મેં એમાં સમય પણ લખ્યો છે, મારી સાઇન કરી છે અને તારીખ પણ લખી છે, મારી પાસે પુરાવા છે. એટલે મને 1/11એ નોટિસ બજી બપોરના 4:30 વાગે, એટલે 1/11 ને બાદ કરતા તારીખ 2, 3, 4, 5 ને 6, 7 તારીખે જનરલ બોર્ડ હતો, એટલે મને 5 દિવસ જ મળેલા છે. નોટિસ બજવણીથી જનરલ બોર્ડ સુધીમાં વચ્ચેના 5 દિવસ, હકીકતમાં કાયદા મુજબ મને 7 દિવસ ચોખ્ખા મળવા જોઈએ. આ મારો વિરોધ હતો. આવી રીતના મને નોટિસની બજવણી ગેરકાયદેસર થઈ છે અને એ નોટિસની બજવણી ગેરકાયદેસર હોવાથી જનરલ બોર્ડ પણ ગેરકાયદેસર ગણાય. આ મારો વિરોધ હતો કે કાયદા મુજબ ચલાવવાનું હોય છે, આ લોકો મનમાની ચલાવે છે. બીજી વાત, નગરપાલિકામાં અત્યાર સુધીમાં 3 જનરલ બોર્ડ સામાન્ય સભા યોજાઈ, એમાં 2 સામાન્ય સભામાં ફક્ત દરખાસ્ત વાંચવામાં આવી છે, ત્રીજી સામાન્ય સભામાં દરખાસ્તો વાંચવામાં આવી નથી. ફક્ત અને ફક્ત જનરલ બોર્ડ યોજાણી, સભ્યો હાજર થયા, ફક્ત ફક્ત બંને લોકોએ, સત્તા પક્ષ અને ભાગીદારી પક્ષ, તમે જેને વિરોધ પક્ષ કહો છો એને હું ભાગીદારી પક્ષ કહું છું, સત્તા પક્ષ અને ભાગીદારી પક્ષ બંને નક્કી કરી લીધું કે ભાઈ દરખાસ્તો કંઈ વાંચ્યું નથી, આઈસ્ક્રીમ મંગાવી લો, ખાઈને વયા જશું. જે વર્ષોથી જનરલ બોર્ડ યોજાય ને આઈસ્ક્રીમ આવે, ખાઈને ચાલતા. એટલે આવી રીતના ગત સામાન્ય સભા યોજાઈ હતી અને એની મેં ફરિયાદ કરેલી છે, એનો મેં વિરોધ કરેલો છે. અને જે એના અગાઉ કુલ 2 જનરલ બોર્ડ યોજાયેલી હતી, એમાં દરખાસ્તો વાંચવામાં આવી હતી. દરખાસ્તો પણ એવી રીતે વાંચવામાં આવી હતી, જે એટલી સ્પીડથી વાંચવામાં આવી હતી, જેટલી સ્પીડથી તમે માંગરોળ નગરપાલિકાની હદ વિસ્તારમાં રોડ પર બાઇક ચલાવી શકો નહીં, વાહન ચલાવી શકો નહીં, એવી રસ્તાની હાલત છે કે તમે એટલી સ્પીડથી વાહન ના ચલાવી શકો. રોડ પર રોડ પર ધૂળની ડમરીઓ બોલે છે, એટલે તમે વાહન ના ચલાવી શકો એટલી સ્પીડથી. એટલી સ્પીડથી તો માંગરોળ નગરપાલિકામાં જનરલ બોર્ડમાં દરખાસ્તો વંચાય છે. કાયદા મુજબ દરખાસ્ત વાંચવામાં દરખાસ્ત વાંચવી પડે, દરખાસ્ત મૂકનાર કોણ છે, ટેકો આપનાર કોણ છે, આ દરખાસ્ત છે. દરખાસ્ત વાંચ્યા પછી સભ્યો પાસે એનો અભિપ્રાય લેવાના હોય છે, એના મતો લેવાના હોય છે, એને મિનિટ બુકમાં નોંધવાના હોય છે. આ કાંઈ કાયદા મુજબ થતું નથી. ત્યારબાદ બીજો મુદ્દો કે અત્યાર સુધી ત્રણ, આ 7/11ની સભાને બાદ કરતા એ પહેલાની ત્રણ સામાન્ય સભા કે જનરલ બોર્ડ યોજાણી, એમાં જે કંઈ ઠરાવો થયા એ ઠરાવનો અમલવારી આજ દિવસ સુધી થયું નથી. હવે જનરલ બોર્ડ તમે યોજો છો, ઠરાવ કરો છો, તો એને અમલવારી ના કરો તો જનરલ બોર્ડનો મતલબ શું છે? અત્યાર સુધી 8 કે 9 મહિના થયા, ફેબ્રુઆરી મહિનાથી ચૂંટણી થઈ, માર્ચ મહિનામાં બોડી બની. આ માર્ચ મહિનાથી અત્યારે નવેમ્બર મહિનો છે, કોઈ પણ જગ્યાએ મને વિકાસ થયો હોય એવું દેખાતું નથી. સત્તા પક્ષને ભાગીદારી પક્ષનો વિકાસ થયો હોય એ દેખાય છે, એમાં ભાગબટાઈ ચાલે છે, પણ માંગરોળની પ્રજાને કોઈ વિકાસ લાયક કામ થયું નથી. રોડ પર ધૂળની ડમરીઓ બોલે છે, લોકો નીકળી શકતા નથી, ખાડાઓનું સામ્રાજ્ય થઈ ગયું છે, ડામર પેચિંગ કરવા તૈયાર નથી, રોડ રિસર્ફેસિંગ કરવા તૈયાર નથી. ત્યારે તમે જે વિરોધ પક્ષ કહો છો એ ભાગીદારી પક્ષ પણ ચૂપ છે, ચૂપ્પી સાધીને બેઠો છે, કેમ કે એનો એનો ભાગ મળી જાય છે. મારું તો મને પ્રજાએ વોટો દઈ બહુમતીથી ચૂંટાવી અપક્ષ સભ્ય તરીકે મોકલેલો છે. હું નથી સત્તા પક્ષ સાથે, નથી તમારો જે વિરોધ પક્ષ, મતલબ તમે જે કહો છો એ, હું તો ભાગીદારી પક્ષ કહું છું, એટલે નથી સત્તા પક્ષ સાથે કે નથી ભાગીદારી પક્ષ સાથે, હું અપક્ષ છું. વિકાસ કરશે એની સાથે રહીશ, પણ વિનાશ થશે ત્યાં હું બોલીશ. હું કોઈના બાપથી ડરતો નથી, મારે ક્યાંય ભાગ જોતો નથી, મારે ક્યાંય ભાગીદારી કરવી નથી, મારે ક્યાંય ટેન્ડર ભરવું નથી, એટલે હું કોઈથી દબાવવાનો છે નહીં. મને ગેરકાયદેસર નોટિસ મળી, મને ફક્ત 7-5 દિવસ જ મળ્યા છે, મને હકીકતમાં 7 દિવસ મળવા જોઈએ. નોટિસથી જનરલ બોર્ડ સુધીમાં મને ચોખ્ખા 7 દિવસ મળવા જોઈએ, મને મળ્યા નથી, મને ફક્ત 5 દિવસ મળ્યા છે. એટલે આ સભા ગેરકાયદેસર હતી, ગેરકાયદેસર સભા હોવાના કારણે હું ગયો નથી. ત્યાર પછી બીજી વાત, અત્યાર સુધી જે ઠરાવો થયા છે એને અમલવારી થઈ નથી, એટલે જનરલ બોર્ડ કરવાનો કોઈ મિનિંગ નથી. તમે જનરલ બોર્ડ યોજો એનો મતલબ એમ કે અમે જનરલ બોર્ડમાં આવીએ અને તમે જે મનમાના તમારા ઠરાવ કરો અને સર્વસંમતિ કરો, દરખાસ્ત વાંચ્યા વગર અમે શું ટેબલ પછાડવા આવીએ અહીંયા? બીજી વાત, તમે ત્યાં જનરલ બોર્ડ યોજો અને તમે આઈસ્ક્રીમ મંગાવો કે આઈસ્ક્રીમ ખાઈને જનરલ બોર્ડ પૂરો, એટલે અમે આઈસ્ક્રીમ ખાવા આવીએ. તમે વર્ષોથી આઈસ્ક્રીમ ખાઈ ખાઈને માંગરોળનું નખો જ વાળી દીધું છે, હજુ પણ તમે આઈસ્ક્રીમ ખાવા માંગો છો? એટલે તમારી મનમાનીથી ઠરાવ નહીં ચાલે, તમારી મનમાનીથી જનરલ બોર્ડ નહીં ચાલે. જે અભણ લોકો દોડીને પહોંચી ગયા છે એની વાત અલગ છે. અમુક લોકો બિચારા અભણ લોકો, પ્રજા એને જે હમમાતી સમજતી હોય, પ્રજા એને જે હમદર્દ સમજતી હોય, પ્રજા સામે તમારા હમદર્દ બને છે. બાકી ફક્ત અને ફક્ત આ લોકોનું કામ ભ્રષ્ટાચાર અને ચોરી કરવાનું છે. ત્યાં આવીને પ્રજા જેને શેર શેર થેલાયા થેલાયા કરો છો ને, એ ત્યાં આવીને શિયાળ બની જાય છે, પૂંછડી પટપટાવતો હોય છે.
એટલે મારો ચોખ્ખું મારી પ્રજાને, વોર્ડ નંબર 9ની પ્રજાને આ વિડીયો થકી, વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આ જનરલ બોર્ડમાં મારી ગેરહાજરી હતી. હું ગેરહાજરી, મને નોટિસ બજી ગઈ હતી, પણ ગેરકાયદેસર નોટિસ હતી, સામાન્ય સભા ગેરકાયદેસર હતી, એના કારણે હું આ ગેરકાયદેસર સામાન્ય સભામાં પહોંચ્યો નથી, ગયો જ નથી હું આ સભામાં. એટલે ગેરહાજર રહીને મેં મારો વિરોધ નોંધાવ્યો છે. અને ત્યાર પછી બીજી મુદ્દો એ કે જે જનરલ બોર્ડો અત્યાર સુધી થઈ છે એ તમામ જનરલ બોર્ડમાં જે કંઈ ઠરાવો થયા છે એમાં અત્યાર સુધી અમલવારી થઈ નથી, કોઈ વિકાસના કામ થયા નથી, તેના કારણે હું જનરલ બોર્ડમાં ગેરહાજર રહ્યો છું. અને દરેક વખતે જે કંઈ જનરલ બોર્ડ યોજાય છે તેમાં કોઈ સભ્યનો અભિપ્રાય લેવામાં આવતો નથી, કોઈ સભ્યને બોલવા દેવામાં આવતા નથી, કોઈ સભ્યના પ્રશ્નો સાંભળવામાં આવતા નથી, કોઈ સભ્ય પાસે મતો લેવામાં આવતા નથી. ફક્ત અને ફક્ત પોતાની મનમાની કરવામાં આવે છે. મિનિટ બુકમાં કંઈ લખવામાં આવતું નથી. મિનિટ બુક દરેક જનરલ બોર્ડમાં મિનિટ બુક ત્યાં લખવાની હોય છે, ત્યાર પછી ત્યાં ને ત્યાં બંધ કરી દેવાની હોય છે. અને માંગરોળ નગરપાલિકામાં એવું છે કે મિનિટ બુકમાં કંઈ લખતા નથી અને નગરપાલિકાની ચેમ્બરમાં જઈ ચીફ ઓફિસરને ત્યાં મિનિટ બુક લખે છે. અહીંયા જનરલ બોર્ડમાં કોઈ મિનિટ બુક લખતા નથી. એટલે આ મારો વિરોધ હતો. અત્યાર સુધી મનમાની નગરપાલિકામાં ચાલી છે અને હવે ચલાવવા નીકળ્યા છે. મનમાની હવે નહીં ચલાવે. મારો હક હતો કે હું પ્રજાને જાગૃત કરું. મારો હક હતો કે આવા ભ્રષ્ટાચારી ચોર લોકોને ખુલ્લા પાડો. તમે જેને હમદર્દ સમજો છો એ તમારી ગલતફહેમી છે. તમને અંધારામાં રાખી તમારી સામે શેર બને છે, ત્યાં આવીને શિયાળ બની જાય છે, ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચાર કરે છે. સત્તા પક્ષ પણ એ જ છે અને આ જે તમે વિરોધ પક્ષ કહો છો, ભાગીદારી પક્ષ, એ પણ એક છે. બંને જણા ભાગ બટાઈ કરે છે, મિલ બાંટ કે ખાએંગે. હું કોઈનો વિરોધ કરતો નથી, પણ જે સત્ય વાત છે એ કહું છું કે સત્ય વાત આ છે. નગરપાલિકા અધિનિયમ એવું પણ કહે છે, કોઈ પણ સભ્ય પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોઈ પણ નગરપાલિકામાં પોતાનો ચોખ્ખો પોતાનો નફો મળતો હોય કે પોતાને હિત હોય એવું કોઈ પણ ટેન્ડર ભરી શકે નહીં, કોઈ પણ કામ કરી શકે નહીં. છતાં પણ માંગરોળ નગરપાલિકામાં લગભગ લગભગ સભ્યો, માની લો કે હું બધા સભ્યની વાત નથી કરતો, લગભગ સભ્યો પોતાની મનમાની, પોતાની ઈચ્છિત જે એજન્સીઓ હોય પોતાની, એના થ્રુ ટેન્ડર ભરે છે. લગભગ સભ્યો ટેન્ડર ભરતા થઈ ગયા છે. લગભગ કર્મચારી, અમુક કર્મચારીને બાદ કરતા અમુક સારા પણ વ્યક્તિ પણ છે, બાકી લગભગ કર્મચારી અધિકારીઓ પણ ટેન્ડરમાં ક્યાંક ને ક્યાંક ભાગીદાર હોય છે અને પોતાનો લાભ માટે પોતે. હવે આ સભ્યોને, અધિકારીઓ અને કર્મચારીઓ ટેન્ડરમાં ભાગમાં હોય તો એજન્સી શું ડરવાની છે? મન ફાવે ભ્રષ્ટાચાર કરે, કેમ કે આ લોકો એનો નફો જોતો હોય છે, આ લોકો સામેલ હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ આપણા ચૂંટાયેલા ગયેલા સભ્યો ટેન્ડરો એજન્સી સાથે ભરી, ટેન્ડરો ભરી, પોતાનું નામ ના આવી રીતે ટેન્ડરમાં ભાગ બટાઈ કરી ભ્રષ્ટાચાર કરે છે અને આપણા નુકસાન પહોંચાડે છે. ક્યાંક ને ક્યાંક આપણા અધિકારીઓ અને આપણા કર્મચારીઓ પણ આમાં આ લોકો સાથે ભાગીદારી કરી આપણા નુકસાન પહોંચાડે છે. આવા ભ્રષ્ટ અધિકારીઓને, કર્મચારીઓને અને સભ્યોને હું ટૂંક સમયમાં ખુલ્લા પાડીશ. અમુક કર્મચારી અને અધિકારીઓ જે એમ સમજે છે પોતાના જે મળતિયાઓ, પોતાના જે નેતાઓ છે એનો હું વિરોધ કરું છું એટલે એને નેતાઓને ગમતું નથી, એટલે કર્મચારી અને અધિકારીને કીધેલું છે કે ભાઈ, ઇરફાન કરુનો ફોન આવે કામ નહીં કરવાનું, ઇરફાન કરુના વોર્ડમાં કોઈ કામ નહીં કરવાનું. તો એવા કર્મચારીને પણ મને ખબર છે કે એવા કર્મચારીઓ મને અંગતમાં કીધેલું પણ છે કે ભાઈ, અમે આનાથી ડરીએ છીએ અને આ ભાઈએ આમ કીધું છે કે ઇરફાન કરુનો ફોન આવે તો એનું કામ નહીં કરવાનું, એના વિસ્તારમાં નહીં જવાનું, એના વિસ્તારમાં આ કામ થવા ન જોઈએ, અમે એના કારણે આવી શકતા નથી. તો એવા કર્મચારી પણ ધ્યાન રાખે કે તમારો રોટલો અબડાવતા અબડાવતા મને વાર નહીં લાગે. હું એક સભ્ય છું, મને પ્રતિનિધિ તરીકે પ્રજાએ ચૂંટીને મોકલો છે અને તમે જો તમારા નેતાઓથી ડરતા હોય તો તમે તમારી તૈયારી રાખજો. હું કોઈથી ડરીશ નહીં, હક વાતમાં કોઈથી ડરીશ નહીં. તમે સભ્યો એમ, તમે કર્મચારી એમ કહો છો, અધિકારી એમ કહો છો કે મને ફલા ફલા નેતા એમ કહે છે કે અમને મત નથી કર્યો અને અમારો વિરોધ કરે છે, અમારા ખુલ્લા પાડે છે ભ્રષ્ટાચાર, તો તમારે એનું કામ નહીં કરવાનું, તો એ તમારો સભ્ય તમને બચાવવા, તમારો નેતા તમને બચાવવા આવવાનો નથી. તમે શું કાંડ કરો છો નગરપાલિકામાં, ક્યાં કાંડ કરો છો, ક્યાં અધિકારી, ક્યાં કર્મચારી, ક્યાં ટેન્ડર ભરે છે, ક્યાં ખોટું કરે છે, ક્યાં સાચું કરે છે, ક્યાં કાંડ કરે છે, ક્યાં શું કરે છે, તમામ પુરાવા એકઠા કરીને બેઠો છું. 8 મહિનામાં તમામ પુરાવા તમારે એકઠા કરી લીધા છે. અમુક કર્મચારી નગરપાલિકામાં પ્રજાજનો હારે ગેરવર્તન કરે છે, પ્રજાજનો પર શું માંગે છે, શું માંગે છે, એ બધું મને ખબર છે. મારા પાસે બધા પુરાવા છે, બધાના રેકોર્ડિંગ છે, બધાના વિડીયો છે, બધાના કાગળ પર પુરાવા છે. એટલે તમામ કર્મચારી અધિકારીઓ પણ જાણી લેવું, કોઈ પણ પ્રજાજનો હારે ગેરવર્તન કરતા પહેલા વિચારજો. હું કોઈ પણ સંબંધ જાળવવાનો નથી, કોઈ પણ સંબંધી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પ્રજાજનો હારે ગેરવર્તન કરું કે કોઈ પણ જાતની માંગ કરી, હું છોડીશ નહીં. ગમે તે મારો સગો સંબંધી હોય કે ભાઈ દોસ્તાર હોય, હું ફરિયાદ કરવાનો છે, તમારા રોટલા પડાવી નાખીશ. એટલે ધ્યાન રાખજો, આપણે કોઈથી બીતા નથી, ચોખ્ખી વાત કહું છું. નગરપાલિકા કોઈના બાપની જાગીર નથી, નગરપાલિકા પ્રજાની છે. અત્યાર સુધી નગરપાલિકા લૂંટાતી આવી છે, પ્રજાના રહેબરો સમજીને પ્રજાના પ્રતિનિધિઓ બનીને પ્રજાને જ લૂંટે છે. પ્રજા પરેશાન છે, વિકાસના કામની જગ્યાએ વિનાશ કરે છે. એટલે ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, સભ્ય પણ સાંભળી લો, તમે જ્યાં જ્યાં ટેન્ડર ભરો છો અને જે જે એજન્સી સાથે સંકળાયેલા છો અને તમારું નામ ના આવી રીતે તમે જે ટેન્ડર ભરો છો અને ભ્રષ્ટાચાર કરો છો, તમારા પણ પુરાવા આવી ગયા છે. અને જે જે અધિકારી અને જે જે કર્મચારી જ્યાં જ્યાં પણ જે જે એજન્સી સાથે સંકળાયેલા છે અને જ્યાં જ્યાં ટેન્ડરો ભરીને પોતાનો હિત માટે લાભ લે છે, તમામને હું જાણું છું. એટલે તમામ ધ્યાન રાખે, ગમે ત્યારે આટી લઈશ. જે પ્રજા હારે ગેરવર્તન કરે છે, નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ પ્રજા હારે ગેરવર્તન કરે છે, માંગ કરે છે, એ તમામનો પણ વારો છે. એટલે તમામ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ચોખ્ખી વાત. અને જે ગેરકાયદેસર આ સભા યોજાઈ છે તે બાબતે ઉચ્ચ કક્ષાએ હું ફરિયાદ કરવાનો છે, કાયદાકીય લડત આપવાનો છે.